ઓફ ધ વર્લ્ડ સ્વાગત છે શહેરના વાઘોરા રોડ ખાતે આવેલા પાનગર મેદાન ખાતે શ્રી ગણેશ ઓલ ગુજરાત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાવું દર વર્ષ નીચેમાં વર્ષે પણ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા બાકુરિયા રોડ સ્થિત બાપુ ચકાતનાકા ખાતે આવેલ હીરાબાનગર મેદાન ખાતે રવિવારે સાંજે શ્રી ગણેશ ઓલ ગુજરાત ડે નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું મહિના સુધી ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં એકસો અઠ્યાસી ટીમોએ રજીસ્ટ્રેશન કરાવ્યું જ્યારે અંદાજે ત્રણસો ટીમો ભાગ લેશે જેમાં રાજપીપળા ભરૂચ આણંદ સહિત સમગ્ર ગુજરાતમાંથી ટીમો ભાગ લેવાની છે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ રવિવારે રાત્રે કરવામાં આવ્યો આ પ્રસંગેતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા મ્યુનિસિપલ કાઉન્સીલર નૈતિકભાઈ અને વિનુભાઈ સાથે યોગેશભાઈ કરશનભાઈ રબારી મુકેશભાઈ મહારાજ વિક્રમ આયોજકો હર્ષદભાઈ ભરવાડ ભરતભાઈ ભરવાડ આકાભાઈ ભરવાડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આજના સમયમાં જ્યારે યુવા પેઢી મોબાઈલ ફોનમાં વ્યસ્ત હોય છે જે તેના કરતાં શરીરની સ્વસ્થતા માટે શારીરિક રમતો રમવી ખૂબ જરૂરી છે માટે આયોજકોને

મરાઠી મૂવિટ બનાવી છે તો અમને બધાને આમંત્રિત કરવા માટે અમને હીરાબા તરફ નગરથી જે અમને આયોજિત કરવામાં આમંત્રિત કરવામાં આવે છે એમનો અમે આભાર માનીએ છીએ અમારી ટીમ તરફથી મેસેજ આપવા માંગીએ છીએ કે આજે જે મોબાઈલનો જે જમાનો છે બાળકોને અમારું માનવું છે કે મોબાઈલ તરફથી થોડુંક ધ્યાન હટાવીને થોડુંક રમત ગમતમાં એનું ધ્યાન પૂરવે તો અમારો થોડો દિવસે આગળ આવે ને રમત ગમતમાં અમારું થોડુંક આગળ નામે આવે એમને મોબાઈલમાં સમય વ્યસ્ત કરવા કરતાં એમને રમત ગમતમાં સમય વ્યસ્ત કરવો જોઈએ કે અમારા બધા તરફથી અમે એક સંદેશો આપવા માંગીએ છીએ આભાર આપનો પરિચય હું ક્રિષ્ના ગુરિજન એઝ અ રાઇટર એન્ડ આર્ટિસ્ટ છું ગણેશ ઓલ ગુજરાત ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ હીરાબાનગર દ્વારા આયોજિત અમે આ એક સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે જેમાં સફેદ સોનું કાળો ધંધાની ટારકાસ્ટને પણ અમે અહીંયા આમંત્રણ કરી છે શૈલેષભાઈ મહેતા પણ આવ્યા હતા અમારા કોર્પોરેટરો પણ અહીંયા આવ્યા હતા બધા અને અમે આ એક દર વર્ષે આ ટુર્નામેન્ટ કરીએ છીએ અને આમાં અઢીસોથી વધારે ટીમો ભાગ લેતી હોય છે દર ફેરે હું સામતભાઈ ભરવાડ હર્ષદભાઈ ભરવાડ અને મેહુલભાઈ પટેલ બ્રિજેશ ઠાકોર વિક્રમભાઈ પાંચાભાઈ ભરવાડ અમે બધા ભેગા મળી અને આ એક ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અમારો હેતુ કોઈ પૈસા કમાવવાનો નથી પણ અમારો એક જ હેતુ છે કે ભાઈ આપણી યુવા પેઢી ફિટ રહે ક્રિકેટ રમે મોબાઈલોમાં ને બધી ચેટને આને તે ફેસબુકને બધું ના યુઝ કરે એ જ અમારો હેતુ છે કેટલી ટીમો આ વખતે ભાગ લઈ રહી છે આ વખતે અમારું ગઈ દર વર્ષથી જેમ અઢીસોની જગ્યા આપણે ત્રણસો ટીમની અમને આશા છે અને એ હં ટેન પર્સન્ટ થશે